National highway number 48 પર પરથાણ પાટીયા પાસેથી દારૂ સાથે એક આરોપીની નવસારી LCB પોલીસે કરી ધરપકડ. નવસારી LCB police inspector VJ જાડેજાએ LCB સ્ટાફના PSI SV Ahir, PSI RS Goyal તથા LCB સ્ટાફને નવસારી જિલ્લામાં પ્રોહિબિશન અંગેની હેરાફેરીની ગેરકાયદેસરની પ્રવૃત્તિ રોકવા ખાનગી બાતમીદારો રોકી બાતમી હકીકત મેળવી હુકમનું ચુસ્તપણે પાલન થાય તેવી સૂચના આપેલી છે. LCB સ્ટાફના અધિકારી તથા પોલીસ કર્મચારીઓ ખાનગી બાતમીદારો રોકી વોચ તપાસ તેમજ વર્કઆઉટમાં હતા. દરમિયાન હેડ કોન્સ્ટેબલ નયનકુમાર હનુભા, હેડ કોન્સ્ટેબલ મહેન્દ્રભાઈ નારાયણસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ અર્જુનકુમાર હર્ષદભાઈને સંયુક્ત રીતે મળેલ બાતમી હકીકતના આધારે નેશનલ હાઈવે નંબર 48 ઉપર મુંબઈથી અમદાવાદ જતા પરથાણ પાટિયા પાસે રોડ ઉપર વોચ ગોઠવી આરોપી અનિલકુમાર ભેરુલાલ ખટીક ફત્તુ ઉસ્તાદ ટાટા ટ્રકના ભારતીય બનાવટની વિદેશી દારૂ વિસ્કી વોડકાની તથા ટીન બિયર મળી કુલ બોટલો નંગ 6408, જેની કુલ કિંમત રૂપિયા 7,76,400નો મુદ્દામાલ ગેરકાયદેસર વહન કરી લઈ જતા પોલીસની નાકાબંધી જોઈ ટ્રક ઊભી રાખી ટ્રકમાંથી ઉતરી નાસવા જતા ક્લીનર આરોપીને દોડી પકડી પાડવામાં આવેલ તથા આરોપી નંબર 2 ચાલક અંધારામાં નાસી ગયેલ હોવાથી પકડાયેલ આરોપી તથા વોન્ટેડ આરોપીઓ વિરુદ્ધમાં નવસારી રૂરલ પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશનનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.